વિસાવદરની જનતા છે ક્યારે આયાતી ઉમેદવારોને તક આપતી નથી અથવા તો એના તરફી મતદાન કરતી નથી. ગોપાલ ઇટાલિયાને કેમ વિશ્વાસ છે કે વિસાવદરની જનતાને વિશ્વાસ મૂકશે?
આ બહુ સારો પ્રશ્ન તમે પૂછ્યો. આયાતી આયાતી, હજુ તો ચૂંટણી આવી નથી. તમે એક વસ્તુ બધા સમજો કે ગુજરાતનો કોઈ દીકરો અમેરિકા જાય, અમેરિકાની રાજનીતિમાં રસ લે, ચૂંટણી જીતે ને એની સરકારમાં મંત્રી બને તો તાલીઓ પાડીએ છે, ગુજરાતી ગરવી ગુજરાતનો વટ છે. અમેરિકા વાળા ગુજરાતી આયાતી નથી માનતા અને કાઠિયાવાડનો છોકરો વિસાવદરમાં આયાતી થઈ ગયો.
એક મિનિટ, એક મિનિટ, તો એનો મતલબ એવું બી થયો ને.
એક મિનિટ, એક મિનિટ. એનો મતલબ એવો છે, હું બોલીશ, તમે ઉમેદવારો તમે કહો, હું શું કહું છું કે ગુજરાતનો દીકરો અમેરિકાની રાજનીતિમાં જઈને ત્યાં સેનેટ મેમ્બર બની જાય, લંડનનો રાષ્ટ્રપતિ બની ગયો હમણાં વડાપ્રધાન ઋષિ સુનક, ગુજરાતનો ભારતનો માણસ.
હા, ના તમે બોલો. હમ હમ હમ
દુનિયાના દેશો એને આયાતી નથી માનતા, હકીકતમાં આયાતી છે.
હમ
ભારતનો માણસ અમેરિકામાં તો આયાતી છે.
હમ
હું તો અમેરિકાનો નથી, ચાઇનાનો નથી, ઇન્ડોનેશિયાનો નથી, ભારતમાં ઉત્તર પ્રદેશનો નથી, દિલ્હીનો નથી, હું તો ગુજરાતનો છું, એમાંય કાઠિયાવાડનો છું ને એમાંય આ મલકનો ધરતીપુત્ર છું, છતાંય આયાતી.
હા હા.
એક બાજુ આપણે ગૌરવ લઈએ છીએ કે ઋષિ સુનક મારા ભારતનો ઇંગ્લેન્ડમાં ડંકો વગાડી દીધો. હું અહીં કાઠિયાવાડનો માણસ, કાઠિયાવાડની ચૂંટણી ઉભો રહે એમાં આયાતી કેવી રીતે? મને એને સમજાતું કે ભાજપ વાળાને આવું શીખવાડે છે કોણ? કોણ આવી સલાહ આપે છે?
એટલા માટે કારણ કે એ લોકો વર્ષોથી જે સોનિયા ગાંધી આવ્યા છે એને એ લોકો આદમી તરીકે આયાતી કે છે ને.
અને એના એ જ લોકો ભારતનો માણસ અમેરિકામાં કે ઇંગ્લેન્ડમાં ચૂંટાઈ જાય તો તાલીઓ પાડે છે ને.
હા, તો તાલી પડાવે ઓબ્વિયસલી.
તુલસી ગાબાર્ડ હમણાં જૂની સરકારમાં, અમેરિકાની જૂની સરકારમાં તુલસી ગાબાર્ડ વાઇસ પ્રેસિડેન્ટ બનેલા.
હા.
હમણાં ટ્રમ્પની નવી સરકારમાં ગુજરાતનો એક છોકરો પટેલનો, એ પેલા ઇન્ટેલિજન્સ બ્રાન્ચનો હેડ બનાવ્યો.
હમ હમ
ટ્રમ્પ અમેરિકાનો છે, એ ગુજરાતી માણસ આયાતી નથી માનતો, અને અહીંયા વળી કાઠિયાવાડમાં એવી વાત થાય, ગોપાલ કાઠિયાવાડી ગોપાલ આયા, મતલબ વાતમાં હું દમ છે.
હા
હવે બીજી વસ્તુ કે સ્થાનિક ધારાસભ્ય, આ અમરેલીની દીકરીનું ચીરહરણ થયું ત્યાં ધારાસભ્ય સ્થાનિક જ હતો ને, કઈ ક્રાંતિ કરી લીધી?
હા હા. કોઈ વાંધો નહીં.
આ ઇકોઝોનની અંદર ખેડૂતોની યારે અત્યાચાર અન્યાય થતો હતો ત્યારે તાલાળામાં સ્થાનિક ધારાસભ્ય હતા અને અહીંયા સ્થાનિક ધારાસભ્ય રહી ચુકેલા હતા, ગીર ગઢડામાં સ્થાનિક ધારાસભ્ય, કઈ ક્રાંતિ કરી લીધી?
હમ
વિછિયાની અંદર કોળી સમાજના દીકરાની બે નિર્મમ હત્યા થઈ, સ્થાનિક ધારાસભ્ય છે, શું ક્રાંતિ કરી લીધી?
અચ્છા. હમ
ભાઈ ક્યાંનો છે ને ક્યાંનો નથી એ આપણા કાઠિયાવાડમાં કહેવત છે, પાડા પાડીનું કામ નથી, દૂધ પીવો. મૂળ વસ્તુ એટલે બળી ખાઓ. આપણે આ કાઠિયાવાડની કહેવત છે, લગભગ બધા સાંભળે છે, પાડા પાડીનું તમારું કામ છે, દૂધ આવી ગયું પીવો, મજા કરો.
હા હા હા
એટલે ભાજપ વાળાને તમે મળો તો એને મારા વતી વિનંતી કરજો કે આ બધી ઝંઝટમાં પડ્યા વગર મગફળી કૌભાંડ કોણ કરે છે એ કરો.
હા.
અહીંયા ખેડૂતો મગફળી વેચવા જાય, હાલો હું આયાતી છું.
હમ
અહીંના સ્થાનિક 500 જણાની ભાજપની ટોળકી છે, ક્યારેય કામમાં આવી કાણે જવામાં આવી?
હમ
કાણી જવાના કામમાં નથી આવતા. તો બહારનો માણસ તમે બોલાવો તો દોડીને આવે છે ને, ઇકોઝોનમાં બોલાવો કે આંદોલનમાં બોલાવો કે યાર્ડમાં બોલાવો.
હમ. હમ.
એટલે આ બધી વાર્તા રે વાર્તા છે બેન. કામનો કોણ ને નકામનો કોણ, એ બે જ મુદ્દા હોવા જોઈએ. કયા ગામનો કોણ ને કયા ગામનો કોણ એને શું લેવા દેવા? હું આની ભાષા નો સમજતો હોય, હું આઈને નાતી જાતિના સમીકરણ નો સમજતો હોય, હું આજની રીતભાત નો સમજતો હોય, ખાનપાન નો સમજતો હોય, વાણી વ્યવહાર નો સમજતો હોય, તો તો મને તમારે ઊભો ન રહેવા દેવો જોઈએ.
હમ.
કેમ કે એ તો ચાઇના નો હોય એને ન ખબર હોય કે આ કણબી કોને કહેવાય, કોળી પટેલ કોને કહેવાય.
હા.
એટલે ભાજપને તમે મારા વતી એટલું ખાસ કહેજો કે આ બધું હું માંડ્યું છે.
હમ.
અહીંનો ખેડૂત મગફળી વેચવા જાય ત્યારે 5,000ની ખંડણી માગે ત્યારે કોઈ સ્થાનિક આડો નથી પડતો.
હમ.
કેમ આડા નથી પડતા? બહુ સ્થાનિક છો તમે, તો પડો આડા.
હમ.
અહીંયા ખેડૂતોને અતિવૃષ્ટિનું વળતર નથી મળતું, ખટારો ભરાય એટલા સ્થાનિક ભાજપના નેતા તો પડે આડા. કેમ તે દી આડા નથી આવતા? ચૂંટણીમાં બધું સ્થાનિક ને આઈનું ત્યાંનું, મતલબ હું માંડ્યું છે. અને વકીલારે આવી વાતો કરવાની.
આ તો આપણી સાથે ગોપાલ ઇટાલિયા કે જે કહી રહ્યા છે કે જુનાગઢની જનતા કે વિસાવદરની જે જનતા છે એ ફરી એક વખત આમ આદમી પાર્ટી પર વિશ્વાસ મૂકશે અને ગોપાલ ઇટાલિયાને બહુમતી જીતાડશે. ભાર્ગવી જોશી, ગુજરાત તક, જુનાગઢ.